જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં આમોદ અને જંબુસરના ચોવીસ ગ્રામ્ય માર્ગોના રિસર્ફિંગ માટે મુખ્યમંત્રીએ ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતના પગલે રૂપિયા આડત્રીસ પોઈન્ટ ત્રેસઠ કરોડ મંજૂર કર્યા છે. જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ પોતાના મત વિસ્તારમાં ગ્રામ્ય માર્ગોના નવીનીકરણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી. ધારાસભ્યની રજૂઆત અને વિસ્તારના પ્રજાની માંગણીને લઈ મુખ્યમંત્રી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રિસર્ફિંગ હેઠળ છન્નું પોઈન્ટ સિત્તેર કિલોમીટરના ચોવીસ માર્ગો માટે રૂપિયા આડત્રીસ પોઈન્ટ અડસઠ કરોડની રકમ મંજૂર કરી છે, જેમાં જંબુસરના પંદર અને આમોદના નવ ગ્રામ્ય રસ્તાઓનું નવીનીકરણ હાથ ધરાશે. રસ્તાના કામો મંજૂર કરવા બદલ ધારાસભ્ય ડીકે સ્વામીએ પોતાના મત વિસ્તારની પ્રજા વતી મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
આજ રોજ જંબુસરની જનતાને જણાવતા આનંદ થાય છે કે ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ વિસ્તારની અગાઉ રોડ બાબતની અનેક સમસ્યાઓ ત્યાં રજૂઆત કરી અને જે રોડોના કામ બાકી હતા, જે રિસર્ફેસિંગના કામ બાકી હતા, એ અગાઉ રજૂઆત કરી હતી અને એ રજૂઆતને માન આપીને અને આ વિસ્તારની જે માંગણી હતી તેને ધ્યાને લઈને આદરણીય મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલે આ વિસ્તારની અંદર આડત્રીસ કરોડ સડસઠ લાખ જેટલી મતબાર રકમના રોડોને આજરોજ જ્યારે મંજૂરી આપી છે, ત્યારે હું માનનીય મુખ્યમંત્રી સાહેબનો હૃદયપૂર્વક આ વિસ્તારની જનતા વતી હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું.